પીઠ ઉપર ખીલ થતા હોય તો એના સૌથી કોમન રીઝન્સ શું છે? તો સૌથી પહેલાં તો જ્યારે પણ આપણે જીમમાં કે એક્સરસાઇઝમાં જતા હોઈએ અને આપણને સ્વેટિંગ વધારે થતું હોય ને આપણે આવીને નહાતા નથી અને એ જ કપડામાં આપણે રહેતા હોઈએ, તો એના લીધે આપણને ત્યાં બેક્ટેરિયલ ઇન્ફેક્શન થઈ જતું હોય છે ને એના લીધે પણ આપણને ખીલ થતું હોય છે. જો તમે નાયલોન સિન્થેટિક કપડાં કે ટાઈટ કપડાં વધારે પહેરતા હો તો એના લીધે ફ્રિક્શનના લીધે પણ તમને પીઠ ઉપર એકને કે ખીલ થતા હોય છે. જો તમે પીઠ ઉપર વેક્સિંગ કરાવી હોય કે કોઈ જાતની ઓઇલ મસાજ કે સ્ક્રબિંગ કરાવ્યું હોય તો એના લીધે પણ તમારા ખીલ વધી શકે છે. જો તમે માથામાં તેલ વધારે વાર લગાડીને રાખી મૂકતા હો, જેમ કે આખો દિવસ કે આખી રાત, અથવા તમને માથામાં ડેન્ડ્રફ હોય કે તમે હેર્સમાં કોઈ જાતના સ્ટાઇલિંગ પ્રોડક્ટ્સ યુઝ કરતા હો છો, તો પણ તમને બેક ઉપર એકને થતા હોય છે. એના સિવાયના કોમન રીઝન્સ છે કે કોઈ હોર્મોનલ ઇમ્બેલેન્સ હોય તમને, કે તમે સ્ટ્રેસ વધારે લેતા હો, અથવા જો તમારી સ્કિન પીઠની જે છે એ વધારે ઓઇલી હોય, કે તમારે ખાવા પીવામાં જંક ફૂડ, ઓઇલી ફૂડ કે શુગરી આઇટમ્સ વધારે ખાવાની થતી હોય, તો પણ તમને બેક ઉપર ખીલ થઈ શકે છે. એના સિવાય જ્યારે પણ તમે જીમ જતા હો અને વે પ્રોટીન લેતા હો, કે જો તમને મલ્ટીવાઇટામિન ડેફિશિયન્સી હોય અને તમે જો વિટામિન્સના ઇન્જેક્શન લીધા હોય, તો એના પછી પણ તમને પીઠ ઉપર ખીલ થઈ શકે છે. પીઠ ઉપર ખીલ થતા હોય ત્યારે તમારે ડર્મેટોલોજિસ્ટની સલાહ લઈને એની ટ્રીટમેન્ટ કરાવવી જરૂરી છે, જેથી પીઠ ઉપરના જે ખીલ છે એ પાછળ ડાઘા ના છોડી જાય. Thank you.